હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર રાજ્યમાં વરસાદ ખાબક્યો છે અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વિરમગામ, માંડલ, નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં 3 કલાકથી વધુ વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. આ દ્રશ્યો છે વિરમગામ માંડલ રોડના, જ્યાં ઢીચણથી વધુ સમયનો જે પાણી છે જે રસ્તા ઉપર વહી રહ્યું છે અને એક નદી વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જે છે, અનેક વાહનો ખોટવાના પણ જે બનાવો છે સામે આવી રહ્યા છે અને 3 ફૂટથી જે વધુ અત્યારે જે વરસાદ છે તે ખાબકાના કારણે માંડલ રોડ સહિત વિરમગામ શહેરના ભરોડી દરવાજા વિસ્તાર હોય, ન્યૂ વિરમગામ વિસ્તાર હોય, નાના પરકોટા સહિતના જે વિસ્તારો છે જ્યાં ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે અને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ શહેરના નગરપાલિકા તંત્ર દ્વારા દર વર્ષની માફક પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવતી હોય છે અને જેના કારણે વરસાદી પાણી જે છે તે ભરાઈ ના જાય તેના માટે પ્લાન આખો તૈયાર કરવામાં આવતો છે, પરંતુ થોડી ઘણી કામગીરી છે જે દર્શાવીને માત્ર ને માત્ર કાગળ ઉપર કામગીરી કરાઈ હોય તેવા દ્રશ્યો અત્યારે આ દ્રશ્યો ચાળી ખાઈ રહ્યા છે અને ઠેર ઠેર જગ્યાઓએ અત્યારે વરસાદી પાણી ભરાવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો છે વિરમગામ માંડલ રોડ પરના અને અનેક જે વાહનો છે તે ખોટવાના પણ જે બનાવો જે છે સામે આવી રહ્યા છે અને રોડ ઉપર 3 ફૂટથી વધુ જે છે તે પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. Piyush Gajjar, Gujarat Digital News, Viramgam.